નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજ રોજ ઋષિ વાલ્મિકી સમાજ સુરક્ષા સેવા સંગઠન વડોદરાના ઉપક્રમે મહર્ષિ વાલ્મિકી જયંતી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર ગૃહથી શરૂ થયેલી આ શોભાયાત્રા ન્યાય મંદિર, માંડવી, ચાંપાનેર, ફતેપુરા, મંગલેશ્વર અને ભાંડવાડા થઈને હરણી રોડ નાગેશ્વર મહાદેવ મંદિરે સમાપન પામી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મહર્ષિ વાલ્મિકી જયંતીની ઉજવણી છેલ્લા એક દાયકાથી આ સંગઠન દ્વારા કરવામાં આવે છે, જેને વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચાનું પણ સમર્થન પ્રાપ્ત થયું હતું. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને વડોદરા શહેર ભાજપના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, વડોદરા શહેર ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ હર્ષદ પરમાર, મહામંત્રી સત્યેન કુલાબકર તેમજ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો મહંતોની ઉપસ્થિતિ ખાસ નોંધનીય રહી હતી. ડોક્ટર જયપ્રકાશ સોનીએ આ શોભાયાત્રામાં જોડાઈને પ્રસન્નતા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે મહર્ષિ વાલ્મીકીજીએ સમાજ નિર્માણ માટે જે રસ્તાઓ બતાવ્યા છે એની ઉપર ચાલીને જીવનને ધન્ય બનાવવું જોઈએ.
ઋષિ વાલ્મિકી સમાજ સુરક્ષા સેવા સંસ્થાન દ્વારા આજે મહર્ષિ વાલ્મિકી જયંતી નિમિત્તે ભગવાન વાલ્મીકીજીની શોભાયાત્રા કરવામાં આવી. આ કાર્યક્રમ કરવા બદલ હું સૌને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું છું. સાથે સાથે મહર્ષિ વાલ્મીકીજીની જીવનમાંથી પ્રેરણા મેળવીને આપણે સૌ સારા અને આદર્શ રસ્તા ઉપર ચાલીએ એ જ સૌને અપેક્ષા સૌ પાસેથી. અને આ કાર્યક્રમ બદલ શ્રી અશ્વિનભાઈ અને એમના સૌ કાર્યકર્તાઓને પુનઃ ખૂબ ખૂબ અભિનંદન આપું.
અગ્રણી અશ્વિન સોલંકીએ પણ મીડિયાને જણાવ્યું હતું કે વાલ્મીકી જયંતી નિમિત્તે આયોજિત આ ભવ્ય શોભાયાત્રામાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા છે.
આજે ઋષિ વાલ્મિકી જયંતી નિમિત્તે એમના પ્રાગટ્ય દિવસે વડોદરા શહેરનો વાલ્મિકી સમાજ આજે હર્ષોલ્લાસથી આજે આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. એમાં માનનીય સંતો શ્રી અમારા દર્શન વલ્લભ સ્વામીજી, ભાગ્યાજી અને વડોદરા શહેર પ્રમુખ શ્રી ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબ ઉપસ્થિત રહ્યા છે. એમને ખૂબ ખૂબ અમે અભિનંદન આપીએ છીએ અને એમનો આભાર વ્યક્ત કરીએ છીએ કે એમણે આ સમાજની સાથે રહી અને આજે ઉજવણીમાં ભાગ લીધો છે અને અત્યારે આ શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવી રહ્યા છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.